નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેનાથી ભગવાનના ભોલેનાથની કૃપા આપણા સૌ પર હંમેશા બની રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. સિત્તેર વર્ષના રમેશભાઈ પોતાના કામ પરથી થાકીને ઘરે આવ્યા ત્યારે જ એની વહુ કવિતા એના પર તૂટી પડી અને કહેવા લાગી કે પિતાજી, શું આજે તમે બાજુની સોસાયટીમાં સફાઈ કરવા જાઓ છો? અરે, તમને કેટલી વાર કહ્યું છે કે તમે બાજુની સોસાયટીમાં રોડ પર ઝાડુ લગાવવા ન જાઓ, ક્યારેય કોઈ જોઈ લેશે અને તમને ઓળખી લેશે તો અમારી શું ઇજ્જત રહેશે? અરે, દુનિયામાં તમને ફક્ત આ એક જ કામ મળ્યું છે, તમને બીજા કોઈ કામ નથી મળી રહ્યા. કદાચ પેપર વેચવા જાઓ અથવા રોડ પર થોડો સામાન લઈને વેચવા બેસી જાઓ. અને પિતાજી, ભીખ માંગવાવાળા પણ પોતાના ઘરથી દૂર જઈને ભીખ માંગે છે, પરંતુ તમે તો આપણા ઘરની બાજુની સોસાયટીમાં ઝાડુ લગાવવા લગાવતા રહો છો. તમને તો ખબર છે કે બાજુની સોસાયટીમાં મારા પિયરવાળા પિયરના સંબંધીઓ રહે છે. કદાચ એ લોકો તમને જોઈ લેશે તો અમે અમે તેને શું જવાબ આપીશું? અરે પિતાજી, હવે કંઈ જવાબ આપશો કે અમને આમ નીચે જોઈને ઊભા રહેશો? કવિતા પોતાના સસરાજીની રમેશભાઈને ગુસ્સો કરીને આવું કહેતી હતી, એટલે રમેશભાઈ ગભરાતા ગભરાતા કહેવા લાગ્યા કે રમેશભાઈ ગભરાતા ગભરાતા કહેવા લાગ્યા કે વહુ, મને માફ કરી દે, મને ખબર ન હતી કે બાજુની સોસાયટીમાં તારા સંબંધી રહે છે. કદાચ મને ખબર હોત તો હું ત્યાં સફાઈ કર્મચારી બનીને ન જાત. હવે હું કાલે જ મારા સાહેબને કહી દઈશ કે મને એ સોસાયટીમાં ન મોકલે. વહુ, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે, પરંતુ હવે મને ઘરની અંદર તો આવવા દે. ત્યારે કવિતા ગુસ્સો કરીને કહેવા લાગી, બિલકુલ નહીં આવવા દઉં, અત્યારે તમે ઘરની અંદર નહીં આવી શકો. જરાક તમને તમારી સામે તો જુઓ, તમે તો આખા પરસેવાથી નીતરી રહ્યા છો અને કેટલી ખરાબ દુર્ગંધ આવી રહી છે અને તમારા, એટલે હું નથી ચાહતી કે એ લોકો તમને જોઈને ઓળખી લે અને એની સામે મારું નાક કપાઈ જાય. એટલે તમે ત્યાં જ્યાં સુધી ના નાહી ધોઈને આવશો ત્યાં સુધીમાં હું એને ચા પાણી પીવડાવીને મોકલી લઈશ. આવું કહીને વહુએ દરવાજો બંધ કરી દીધો અને રમેશભાઈ સરકારી નળ પર નાહવા માટે જતા અને ચિંતા ચિંતામાં હતા.
હવે તો તમારે તમારા.
બાળ બચ્ચાઓ સાથે રહીને નિવૃત્તિનો આનંદ લેવો જોઈએ. પરંતુ રમેશભાઈ તો કોણ જાણે ક્યાં વિચારમાં પડી ગયા હતા કે અચાનક જ જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અરે રાજુ, જ્યારે માણસનું કિસ્મત ખરાબ હોય છે અને સંતાનોનો લાચાર હોય છે ત્યારે વૃદ્ધ પિતાના હાથમાં રોટી અને લાઠીની જગ્યાએ ઝાડુ અને પકડાવી દે છે. રમેશભાઈ આટલું બોલ્યા ત્યાં તો રાજુને સમજવામાં વાર ન લાગી અને કહેવા લાગ્યો કે નહીં દાદા, હું નથી માનતો કે પિતા વૃદ્ધ થઈ જાય તો એની લાઠીની તાકાત ઓછી થઈ જાય. કદાચ વૃદ્ધ પિતાના હાથમાં તાકાત ભલે ઓછી હોય, પરંતુ તેની લાઠીની તાકાત ક્યારેય ઓછી નથી થતી. સમયની સાથે સાથે એની લાઠીની તાકાત વધારે મજબૂત બનતી બનવી જોઈએ. ત્યારે રમેશભાઈ બોલ્યા કે રાજુ, તું શું કહેવા માંગે છે? એટલે રાજુ કહેવા લાગ્યો કે દાદાજી, તમને યાદ છે તમે જ્યારે અહીંયા રોજ ચા પીવા આવતા હતા અને દર મહિને હિસાબ કરતા હતા ત્યારે તમારા દીકરાઓની જે હિંમત નહોતી થતી કે તમારી સામે કંઈ બોલી શકે, પરંતુ જેવી રીતે તમારી ઉંમર વધવા લાગી અને તમે ખુદને કમજોર સમજવા લાગ્યા અને એ લોકોની સામે તમે તમારી લાચારી બતાવવા લાગ્યા, એટલે ધીરે ધીરે અહીંયા આવીને ચા પીવાનું પણ ઓછું કરી નાખ્યું. અરે દાદા, કોઈ પણ વ્યક્તિ ત્યાં સુધી વૃદ્ધ જ્યાં સુધી તે ખુદને કમજોર ન સમજે, પરંતુ તમે તો ખુદને કમજોર અને લાચાર માની લીધા છે અને બધું જ તમારા દીકરાઓના હાથમાં સોંપી દીધું છે.
નથી થતો.
હું માનું છું કે તમને પેન્શન નથી મળતું, પરંતુ આ ઘર તો તમે બનાવ્યું છે. શું તમે જાણો છો કે તમે શા માટે તમારા દીકરા અને વહુથી ડરો છો? કેમ કે તમે આ બધી વસ્તુઓને ખુદ સ્વીકારી લીધી છે. જ્યારે તમે તમારી સત્તા સમયથી પહેલા જ એના હાથમાં સોંપી દીધી છે, તો પછી તમે લાચાર લાલચુ દીકરાઓ પાસેથી એવી આશા રાખો છો કે એ તમારો આદર કરશે? કદાચ વૃદ્ધાવસ્થામાં તમે તમારા હાથ હાથમાં દીકરા અને વહુ એના માતા પિતા બોજ લાગવા લાગે છે.
કંઈ નહીં રાખો.
દાદાજી, આ કળયુગ છે. જ્યારે રમેશભાઈ બોલ્યા કે રાજુ, મને યાદ છે આ દુકાન તારા પહેલા તારા પિતાજી ચલાવતા હતા. શું એ હજુ જીવિત છે? શું તું એની સારી રીતે સાર સંભાળ રાખી રહ્યો છે? ત્યારે રાજુ હસીને બોલ્યો કે અરે દાદાજી, મારા પિતાજીની તો હવે ઉંમર થઈ ગઈ છે અને એ હવે બીમાર રહેવા લાગ્યા છે અને હવે તો એ પથારીવશ થઈ ગયા છે, પરંતુ હજુ પણ એની સામે અમારું કંઈ નથી ચાલતું. ત્યારે રમેશભાઈ આશ્ચર્યથી બોલ્યા કે આવું કેવી રીતે થઈ શકે? એટલે રાજુ કહેવા લાગ્યો કે અરે દાદાજી, તમને શું જણાવવું, બધા જ સંતાનો એક જેવા તો હોતા નથી. મારો નાનો ભાઈ પણ રખડું અને નકમ્મો છે. એને તો ચાની દુકાન ખોલાવવાની જરાય મન નહોતું થતું, કેમ કે એ એવું સમજતો હતો કે ચાની દુકાન ખોલવી એ મારી શાનની વિરુદ્ધ છે. એટલે એ ઘરમાં બેઠો બેઠો અમારી કમાણી ખાતો હતો અને અમને પણ ખરી ખોટી સંભળાવતો હતો. એટલે રમેશભાઈ બોલ્યા કે રાજુ, એની આવી આદતથી તો તારા પિતાજીને ખૂબ જ દુઃખ થયું હશે ને, અને એટલે જ તે એ પથારી વશ થઈ ગયા હશે. એટલે રાજુ બોલ્યો કે નહીં, એ તો એની ઉંમરને લીધે પથારી વશ થઈ ગયા છે, પરંતુ આવી હાલતમાં પણ એમણે પોતાની હિંમત ન છોડી અને પોતાની વસિયતમાં ચોખ્ખું લખી દીધું કે જ્યાં સુધી એ અમને મારી માં જીવતી છે ત્યાં સુધી ચાની દુકાનની કમાણીના બધા જ રૂપિયા દર મહિને એના હાથમાં પકડાવશે અને કદાચ નહીં આપે તો અમને ઘરમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. રમેશભાઈ આશ્ચર્યથી કહેવા લાગ્યા કે શું તારા પિતાજીએ આવું કર્યું? એટલે રાજુ હસીને કહેવા લાગ્યો કે કોઈ આવું વિચારી પણ ન શકે કે મારા અભણ પિતા પોતાની વૃદ્ધાવસ્થાની વ્યવસ્થા આવી રીતે કરશે, અને જ્યારે મારા પિતાજી આવું કરી શકે છે તો તમે કેમ ન કરી શકો? તમે વૃદ્ધ થઈ ગયા છો, આવું કહીને તમે તમારા બાકી રહેલા જીવ જીવન સાથે સમાધાન કેવી રીતે કરી શકો છો? દાદાજી, મેં તો અત્યારથી નક્કી કરી લીધું છે કે હું મારા બાળકોને મારા જીવનના જીવતા જીવ મારી કમાણીનો એક રૂપિયો પણ નહીં આપું. અને આલ્યો, આજે મારા તરફથી ચા પી લ્યો અને તમારી વહુ અને દીકરાને હિંમત કરીને જે મનમાં આવે એ કહી દો. આવું કહીને રાજુ દુકાન બંધ કરીને ત્યાંથી નીકળી ગયો અને ઘરની દૂર બેસેલા રમેશભાઈએ જોયું કે એના ઘરનો દરવાજો ખુલ્લો હતો અને મહેમાન પણ જતા રહ્યા હતા. એટલે એ ઊભા થઈને ઘરે ગયા ત્યારે એની નાની વહુ બોલી કે પિતાજી, તમે આવી રીતે અંદર દોડ્યા આવો છો, બહાર જાઓ અને બાથરૂમમાં જઈને નાહી લ્યો. ત્યારે રમેશભાઈએ કહ્યું કે વહુ, હું તો નાહીને આવ્યો છું. એટલે વહુ કહેવા લાગી કે નાહીને આવ્યા છો તો આટલી દુર્ગંધ કેમ આવે છે? એટલે તમે એક કામ કરો, તમે હજુ એકવાર નાહી લ્યો, ત્યારબાદ અંદર આવજો. અને પિતાજી, આ બધું અહીં નહીં ચાલે. આટલું કહીને વહુ અંદર જતી રહી અને બંને વહુઓએ રમેશભાઈના દીકરાઓ પાસે જઈને એના કાન ભરવા લાગી. રમેશભાઈએ સમયે કંઈ ન બોલ્યા અને ઘરમાં ગરમ પાણીથી સ્નાન કર્યું અને કપડાં બદલીને બહાર પોતાના રૂમમાં જતા રહ્યા અને બારીએથી બહાર જોવા લાગ્યા. ત્યારે જ એના પત્ની આશાબેન એના માટે ભોજન લઈને આવ્યા અને કહેવા લાગ્યા કે બાળકો, જો તમે આખો દિવસ કામ કરીને થાકી ગયા. એની પાસે બેસી ગયા અને સુકાયેલા રોટલી અને દાળ ખાઈને રમેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા. એટલે એમણે એમની પત્નીને કહ્યું કે આશા, આ ઘર તો આપણું ખુદનું છે ને? મારા રિટાયરમેન્ટના બધા જ પૈસા લગાવીને મેં આ ઘર બનાવ્યું હતું અને એવું વિચાર્યું હતું કે વૃદ્ધાવસ્થામાં આપણે આપણા સંતાનો સાથે આ ઘરમાં શાંતિથી રહીશું અને આપણું જીવન વ્યતીત કરીશું. પરંતુ આપણા બંને દીકરાઓ અને વહુઓ કંઈ વધારે સમજદાર નીકળ્યા. અરે, એ તો આપણી પાસે બેસીને પ્રેમથી બે વાતો પણ નથી કરતા. એ આપણા હાલચાલ પૂછવાની પણ એને કંઈ પણ પડી નથી. ત્યારબાદ રમેશભાઈએ એના પત્ની જૂની વાતો વિચારવા લાગ્યા કે કેટલી ખુશાલ જિંદગી હતી. જ્યારે બંને દીકરાઓના લગ્ન નહોતા થયા ત્યારે તો કેટલા સપના જોયા હતા. જીવનભર મહેનત કરીને આપણે આપણા બંને દીકરાઓને ભણાવી ગણાવીને એટલા લાયક બનાવી દીધા કે એ બંને આજે આટલી મોટી કંપનીમાં ઊંચા પદ પર કામ કરી રહ્યા છે. આપણે તો કેટલા સપના જોયા હતા કે દીકરાઓના લગ્ન કરાવીને આપણે આપણું જીવન શાંતિથી વ્યતીત કરીશું અને આપણી વૃદ્ધાવસ્થા પણ આરામથી નીકળી જશે. પરંતુ કદાચ કિસ્મતને કંઈક બીજું મંજૂર હતું અને જ્યારે બંને દીકરાઓના લગ્ન થયા એટલે તેનો વ્યવહાર બદલાવા લાગ્યો. બંને દીકરાઓના ઘરે બબ્બે બાળકો થઈ ગયા અને હાલત ઘરના બટવારા સુધી પહોંચી ગઈ. ત્યારે જ અચાનકથી આશાબેને રમેશભાઈના હાથ પર હાથ રાખ્યો અને કહેવા લાગ્યા કે તમે આવી વાતો કેમ કરી રહ્યા છો? તમે થાકી ગયા છો એટલે અત્યારે તમે આરામ કરો. શું આજે ફરીથી આપણી વહુઓએ તમને કોઈ અપમાનજનક શબ્દો કહી દીધા છે? ત્યારે રમેશભાઈ ભીની આંખોએ કહેવા લાગ્યા કે નહીં, મને કોઈએ કાંઈ નથી કહ્યું. પરંતુ રમેશભાઈ પોતાની આંખોમાંથી વહી રહેલા આંસુઓને રોકી ન શક્યા અને એના આંસુઓએ આશાબેનના હાથ ભીના કરી દીધા અને કંઈ પણ કહ્યા વગર જ એનું બધું જ દુઃખ જણાવી દીધું. એક સાથીએ પોતાનું દુઃખ છુપાવ્યું હતું તો બીજાએ સમજી લીધું હતું. ત્યારે આશાબેને બોલ્યા કે ઘણા દિવસોથી આપણા બંને દીકરાઓએ અને વહુઓ ફળિયામાં બેસીને અંદરો અંદર કંઈક વાતો કરે છે, શું તમને ખબર છે? ત્યારે રમેશભાઈ બોલ્યા કે મારે જે રસ્તા પર જવું નથી એ રસ્તાનું સરનામું શા માટે પૂછી રહી છો? એટલે તું અત્યારે સૂઈ જા અને હા, તું મારી ચિંતા ન કરતી. હું જ્યાં સુધી જીવતો છું ત્યાં સુધી તને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થવા દઉં. હું ભલે વૃદ્ધ થઈ ગયો છું અને કમજોર થઈ ગયો છું, પરંતુ મારી લાઠીમાં હજુ પણ તાકાત છે. કે આટલું કહીને એમણે આશાબેનને વિશ્વાસ અપાવ્યો અને આંખો બંધ કરીને સૂઈ ગયા. બીજા દિવસે સાંજે જ્યારે નાની વહુ રીના બોલી કે શું વાત છે પિતાજી, આજે તમે કામ પર ન ગયા અને આજે કામ પર નથી ગયા તો આજે ખાવાનું કેવી રીતે ખાશો? ત્યારે મોટી વહુ બોલી કે અરે, આજે એને ઘરમાં જ રહેવા દેને, તને ખબર છે ને કે કાલે શું થયું હતું, કે કાલે તો આપણી ઇજ્જત ધૂળમાં મળી જવાની હતી. આટલું કહીને મોટી વહુઓએ બધી જ વાત રીનાને જણાવી દીધી. એટલે નાની વહુએ કહ્યું કે ચાલો કંઈ વાંધો નહીં, એક દિવસ મફતમાં ખાવાનું ખાઈ લેજો. આટલું કહીને બંને વહુઓ હસતી હસતી ત્યાંથી નીકળી ગઈ. બે દિવસ બાદ બપોરે બંને દીકરા દીકરાઓ રમેશભાઈને કહેવા લાગ્યા કે પિતાજી, અમે ઘણા બધા દિવસોથી વિચારી રહ્યા છીએ અને ઘણો બધો વિચાર કર્યા બાદ અમે એ નિર્ણય પર પહોંચ્યા છીએ કે આ મકાન વેચી દઈએ. હવે આ ઘર નાનું પડે છે અને બાળકો પણ મોટા થઈ ગયા છે. ત્યારે બંને વહુઓ પણ કહેવા લાગી કે આમ પણ આ ઘર જૂનું લાગે છે અને અમારા સ્ટાન્ડર્ડ સાથે મેચ નથી થતું. એટલે રમેશભાઈ બોલ્યા કે દીકરાઓ, આ ઘર વેચવાનો નિર્ણય તમે બંને કેવી રીતે કરી લીધો? એટલે નાનો દીકરો રાજીવ બોલ્યો કે પિતાજી, આ ઘર વેચીને અમે બંને ભાઈઓ પૈસા વહેંચી લઈશું અને થોડી લોન કરીને બંને અલગ અલગ ફ્લેટ ખરીદી લઈશું. આવું સાંભળતાને રમેશભાઈ અને આશાબેન એકદમ ચૂપ થઈ ગયા અને બંને દીકરાઓ સામે જોવા લાગ્યા. ત્યારે મોટો દીકરો બોલ્યો કે પિતાજી, તમને નહીં સમજાય કે અમે લોકો કેટલી પરેશાનીમાંથી ગુંજારી ગુજરી રહ્યા છીએ, એટલે ઘણો બધો વિચાર કર્યા બાદ અમે આ નિર્ણય લીધો છે. ત્યારે જ આશાબેન બોલ્યા કે હા દીકરાઓ, હું જોઈ રહી છું કે આ બધા વિચારો વિસમ્ર બે ત્રણ મહિનાથી ચાલી રહ્યા છે. ત્યારે બંને દીકરાઓ અને વહુઓએ એકબીજા સામે જોવા લાગ્યા અને મોટી વહુ કવિતાએ એ પૈસાવાળા ઘરમાંથી આવી રહી હતી અને ઘણી બધી ભણેલી હતી, એ આગળ આવીને કહેવા લાગી કે પિતાજી, આજના સમયમાં તો એકથી એક સારા સારા ઓલ્ડ એજ હોમનું ચલણ છે. ત્યારે તેનો દીકરો કહેવા લાગ્યો કે હા, એકદમ ફાઇવ સ્ટાર હોટલ જેવા રૂમ છે અને બધી જ સુવિધાઓ મળે છે અને ત્યારે રહેવા માટે બસ દર મહિને થોડું ભાડું આપવું પડે છે. એટલે આ મકાન વેચ્યા બાદ જે પૈસા મળવાના છે એમાં તમારો પણ હિસ્સો હશે અને એ પૈસા અમે તમારા ખાતામાં જમા કરી દઈશું અને ક્યારેક કોઈ પણ વસ્તુની જરૂર હોય તો તમે અમારી પાસેથી માંગી લેજો. આખરે અમે પણ તમારા જ સંતાનો છીએ. ત્યારે નાનો દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, ભાઈ અને ભાભી બિલકુલ સાચું કહી રહ્યા છે, કેમ કે અમારા પરિવારના ખર્ચા પણ વધી ગયા છે અને બાળકોના ભણતરમાં પણ ખૂબ જ ખર્ચો થઈ રહ્યો છે, એટલે અત્યારથી જ પૈસા બચાવવાનું શરૂ કરીશું તો જ આગળ કંઈક કરી શકીશું. દીકરાની આવી વાતો સાંભળીને શાંત આશાબેનના હાથ પગ ઠંડા પડી ગયા અને એમણે પોતાનો હાથ રમેશભાઈ તરફ રાખ્યો હતો. રમેશભાઈએ ઈશારો કરીને શાંત રાખવાનું કહ્યું અને પહેલા શાંતિથી એમણે બંને દીકરાઓની આખી વાત સાંભળી લીધી અને ત્યારબાદ કહેવા લાગ્યા કે આશા, હું તારા મનની ભાવનાઓને સમજી શકું છું. તને યાદ છે, જ્યારે મેં તારી સાથે લગ્ન કર્યા હતા ત્યારે પણ તારા ચહેરા પર આવી જ ચિંતા અને સમર્પણના ભાવ હતા અને મને પાગલ જ્યારે લગ્ન સમયે મારા પર વિશ્વાસ રાખ્યો હતો, તો પછી આજે પણ મારા પર વિશ્વાસ રાખજે. ખૂબ જ આત્મવિશ્વાસ સાથે રમેશભાઈ આવું બોલ્યા અને કહેવા લાગ્યા કે દીકરાઓ, તમારો નિર્ણય બિલકુલ સાચો છે અને હું તમારા નિર્ણય સાથે સહમત છું. આવું સાંભળીને બંને દીકરાઓ અને વહુઓ ખુશ થઈ ગયા. ત્યારે જ રમેશભાઈ બોલ્યા કે હું તો એવું વિચારી રહ્યો છું, મને ઓલ્ડ એજ હોમ્સનો આઈડિયા ખૂબ જ સારો લાગ્યો, એટલે હું વિચારી રહ્યો છું કે તમારી માના થોડા ઘરેણાં પડ્યા છે એ વેચીને મારા આ ઘરમાં જ એક ઓલ્ડ એજ હોમ ખોલી દઉં. દીકરાઓ, તમને મારો વિચાર કેવો લાગ્યો? કેમ કે આપણા ઘરમાં ઓલ્ડ એજ હોમ ખોલવાની આપણને પૈસા મળતા રહેશે અને અમારા જેવા વૃદ્ધોને સહારો પણ મળશે. ત્યારબાદ મારે આવી રીતે સડકો પર ઝાડુ મારવા અને કામ કરવા પણ નહીં જવું પડે. કેમ કે દીકરાઓ, હું સાચું કહું છું ને? એટલે હવે તમે બધા એક કામ કરો કે તમે કાલે જ આ મકાન છોડીને નીકળી જાઓ અને હું પણ આ ઘરને એક five star old age home બનાવીને બનાવવાની તૈયારી કરું છું. રમેશભાઈની આવી વાતો સાંભળીને આશાબેનની આંખો ફાટી રહી ગઈ અને બંને દીકરાઓ એક સાથે કહેવા લાગ્યા કે પિતાજી, તમે આ શું કહી રહ્યા છો? એટલે રમેશભાઈ બોલ્યા કે હા દીકરાઓ, આ ઘર મારી અને તારી માની મહેનતની કમાણીના પૈસાથી બનાવેલું ઘર છે અને નિકમ્માવો, આ ઘર પર તમારો કોઈ હક નથી. અને હા, હું મારી ઈચ્છાથી આ ઘરમાં એક આશ્રમ ખોલી રહ્યો છું, જેનાથી અમારા જેવા વૃદ્ધો માટે કે જેના સંતાનો તમારા જેવા નાલાયક હોય, એ પોતાના વૃદ્ધ મા બાપને બોજ સમાન સમજે સમજતા હોય, એવા વૃદ્ધ માતા પિતાને સહારો મળી શકે.
અને અમે મને તો એવું લાગે છે કે મેં પહેલા જ વસિયત કેમ ન બનાવી, પરંતુ કંઈ વાંધો નહીં, હજુ પણ મોડું નથી થયું. કે કામ પણ મેં પાકું કરાવી નાખ્યું છે. હું જાણતો હતો કે ઘણા સમયથી આ ઘર પર તમારી નજર હતી, કેમ કે તમારા વર્તન અને બદલાયેલા રૂપથી હું જાણી ગયો હતો કે હું મારા ઘરમાં સાપ પાળી રહ્યો છું. પરંતુ મને એક આશા હતી કે કદાચ તમે લોકો સુધરી જશો, પરંતુ જે સંતાનોના ઘરેથી વેચા વેચ્યા બાદ પણ પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલવા, એકલા મરવા માટે છોડવા માંગતા હોય એવા સંતાનો આ ઘરમાં રહેવાને લાયક નથી હોતા. એટલે મારા વકીલ દ્વારા થોડા સમયમાં તમને નોટિસ મળી જશે અને એક અઠવાડિયાની અંદર તમારે આ ઘર ખાલી કરવું પડશે. ત્યારે મોટો દીકરો બોલ્યો કે પિતાજી, તમે આવું કેવી રીતે કરી શકો? એટલે રમેશભાઈ હસીને કહેવા લાગ્યા કે કેમ ન કરી શકું? જ્યારે મારી પત્નીઓ પત્નીએ મને ભીખ માંગવા અને સડકો પર ઝાડુ લગાવવા માટે મજબૂર કરી છે, મારી પત્નીઓએ મને ભીખ માંગવા અને સડકો પર ઝાડુ લગાવવા માટે મજબૂર કરી શકે છે, તો હું તમને મારા ઘરમાંથી બહાર કેમ ન કાઢી શકું?
જ્યારે તમારી
અરે, આજે તમને તમારા બાળકો દેખાઈ રહ્યા છે. એક સમયે અમે પણ તમને અમારા દિલથી વધારે લગાવીને રાખ્યા હતા. અમે ખુદ ભૂખ્યા રહ્યા હતા, પરંતુ તમને પેટ ભરીને ખવડાવ્યું હતું. તમારી માં ફાટેલી સાડી પહેરતી હતી, પરંતુ તમને નવા કપડાં પહેરાવ્યા હતા. પરંતુ પાછલા થોડા વર્ષોમાં તમે લોકોએ અમારી સાથે જે કર્યું છે તે બધું અત્યાર સુધી તો અમે સહન કરતા રહ્યા, પરંતુ હવે નહીં કરીએ. એટલે હવે તમે બધા અહીંથી નીકળી જાઓ. આવું સાંભળીને બંને દીકરાઓના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એ રમેશભાઈના પગમાં પડીને માફી માંગવા લાગ્યા અને કહેવા લાગ્યા કે પિતાજી, અમને માફ કરી દો, હવેથી અમે આવી ભૂલ ક્યારેય નહીં કરીએ, અમે તમારી ખૂબ જ સેવા કરીશું. પરંતુ રમેશભાઈ પોતાના નિર્ણય કરી ચૂક્યા હતા, એટલે પોતાના નિર્ણય પર અડગ રહ્યા અને રમેશભાઈએ દીકરાઓની કોઈ પણ વાત ન સાંભળી. ત્યારે બંને દીકરાઓ અને વહુઓ શરમથી માથા ઝુકાવીને ઊભા હતા. એટલે રમેશભાઈએ પોતાની લાઠી પકડી અને કહેવા લાગ્યા કે ચાલ આશા, આજે આપણા માથા પરથી એક બોજ ઉતરી ગયો છે. એક કોઈ કોઈએ સત્ય કહ્યું છે કે વૃદ્ધ પિતાની હાથમાં તાકાત ઓછી હોય છે, પરંતુ તેની લાઠીમાં હંમેશા તાકાત હોય છે. આટલું કહીને રમેશભાઈ અને આશાબેન બંને પોતાના રૂમમાં જઈને આરામથી સૂઈ ગયા. બંનેના ચહેરા પર આજે પહેલીવાર અસીમ શાંતિ હોય એવું જોવા મળી રહ્યું હતું અને બંને દીકરાઓ અને વહુઓ એકબીજા દિવસે પણ ઘર છોડવું પડ્યું હતું. તો મિત્રો, રમેશભાઈનો આવો નિર્ણય તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને નવા હોય તો ચેનલને.